નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તુર્કીના એજિનિયા પ્રાંત મુગલમાં એક એર એમ્બ્યુલન્સ હેલિકોપ્ટર એક હોસ્પિટલ બિલ્ડિંગ સાથે અથડાયું હતું. આ ઘટનામાં દરમિયાન અકસ્માતમાં ચાર લોકોના મોત થયા હતા. તો ન્યૂઝ એજન્સી એનટીવી ત્યારે બ્રોડકાસ્ટ ટાંકીને જણાવ્યું હતું કે આરોગ્ય મંત્રાલયના માલિકનું હેલિકોપ્ટર રવિવારે ગાઢ ધુમ્મસના કારણે નિયંત્રણ ગુમાવી દેતા સરકારી હોસ્પિટલની ઇમારત સાથે અથડાયું હતું. તો હેલિકોપ્ટરમાં એક પાયલટ, એક ટેકનિકલ સ્ટાફ અને એક ડોક્ટર અને એક હેલ્થ વર્કર સવાર હતા. રિપોર્ટ અનુસાર આ દુર્ઘટનામાં ત્યારે ચારેના મોત થયા છે. તો મુગલના ત્યારે પ્રાદેશિક ગવર્નર ઇન્દ્રેશ એકબીએ મીડિયાને જણાવ્યું કે હેલિકોપ્ટર પહેલાં હેલી હોસ્પિટલના ચોથા માળે અથડાયું હતું અને પછી જમીન પર પડી ગયું હતું. જો કે આ દુર્ઘટનામાં હોસ્પિટલની ઇમારતની અંદર તેમજ જમીન પર કોઈ ઈજા થઈ નથી. તો મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર હેલિકોપ્ટર ગાઢ ધુમ્મસ અને ઓછી વિઝિબિલિટીની સ્થિતિમાં ત્યારે મુગલ શહેરની એક હોસ્પિટલની છત પર ઉડી રહ્યું હતું અને અંતાલ્યા શહેર તરફ જઈ રહ્યું હતું. તુર્કીના સ્થાનિક મીડિયાના અહેવાલ અનુસાર ફૂટેજમાં હેલિકોપ્ટર ટેક ઓફ પછી થોડીક મિનિટોમાં ધુમ્મસમાં મિત્રો ફરતું દેખાયું હતું અને આ પછી મિત્રો હેલિકોપ્ટર સાથે અથડાઈ ત્યારે મિત્રો હોસ્પિટલ સાથે અથડાઈ પછી તે હેલિકોપ્ટર ત્યારે હોસ્પિટલની નજીક જ ક્રેશ થઈ ગયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.